નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસની. લાંબી સડક અને ગોળ પૈડા. કથા તો બહુ જૂની છે, કારણ કે એમટીએસ એવી બસ સેવા હતી કે એ સેવાની ઉમદા આઉટપુટને કારણે દિલ્હી અને દેશના બીજા રાજ્યોમાંથી લોકો બસ સેવાનું સંચાલન જોવા માટે આવતા હતા કે આટલી સફળતાપૂર્વક આટલી સરસ બસ સેવા કઈ રીતે ચાલે છે. આ બસ સેવાને કેવા કેવા ફંડાસથી મરણતોલ ફટકા મારવામાં આવ્યા, કઈ રીતે એને પતાવી દેવામાં આવી, આ પાછળનો આશય શું હતો, કયા આશયથી આ રમતો કરવામાં આવી. ખોટની વાત કરતા હો તો તમારું બીઆરટીએસ બી અત્યારે પાંચસો કરોડની ખોટમાં ચાલી રહ્યું છે, સવા બસો કરોડની આવકની સામે. તો ખોટ એક સેવાની સંસ્થા છે, પ્રજાને બસ સેવા પૂરી પાડવાની હતી, ખોટનો કોઈ સવાલ જ નહોતો. અને ખોટ ઊભી શેનાથી થઈ? એશિયાની નંબર વન બસ સેવામાં ખોટ કેવી રીતે ઊભી થઈ, શું કારણો હતા, કઈ રીતે આ બધું બન્યું, આવો આ જાણવાનો પ્રયાસ કરીએ.
આ છેલ્લા દસ પંદર વર્ષમાં પ્રોપર જગ્યાએ પ્રોપર માણસો, અધિકારીઓ ગોઠવ્યા નથી. જે લાઇનના અનુભવી માણસો હતો એને બીજા ખાતાનો ચાર્જ સોંપી દીધો. જે લોકોને રોડની ખબર નથી એને ટ્રાફિક વિભાગ આપી દીધો. એટલે અને જે એફિશિયન્ટ કર્મચારી, કારીગરો કે વર્કર્સ હતા એને ઉપર કોઈ ધ્યાન નથી આપ્યું. બધા પોતપોતાની રીતે વહીવટમાં રહ્યા. કારણ તો બધા આવા ઘણા છે. ટ્રાફિકની આવકમાં રૂટમાં વકરો કેમ વધે એ બાજુ કોઈનું ધ્યાન નથી. એના બદલે ઓપરેટરોને ફાયદો કેમ થાય એવા રૂટોની વ્યવસ્થા કરી, એવું પાર્કિંગની વ્યવસ્થા કરી. ઓવરઓલ સંસ્થાને લોસ જાય આ બાબતમાં. બીજું કે જે વિભાગના અધિકારી રિટાયર્ડ થયા એની સામે બીજી કોઈ નવી ભરતી એફિશિયન્ટ માણસોની કરી જ નહીં. એના બદલે સિમિલર કક્ષાના બીજા વિભાગના કે ટેકનિકલ માણસ હોય એને વહીવટમાં મૂકો, વહીવટવાળાને ટેકનિકલમાં મૂકી દો, તો એનું બી અસર તો પડે કામ ઉપર, કારણ કે એને એટલી દિલચસ્પી ના હોય કામ કરવામાં કે આગળ ડેવલપ કરવામાં. એ પોતપોતાના ફિલ્ડના માસ્ટર હોય, બધી બાબતમાં માસ્ટરી આવી શકે નહીં. અને જે એફિશિયન્ટ કર્મચારી હતા એને પ્રમોટ નથી કર્યા. આજની તારીખે પણ ઇન્ચાર્જથી કામ ચાલે છેલ્લા પંદર વર્ષથી. ભાઈ એક અધિકારી રિટાયર થયો તો એને નીચેનો કર્મચારી એફિશિયન્ટ છે તો એની જગ્યાએ એનો લાભ લેવો જોઈએ. એને પગાર ક્લાર્કનો કે હેડ ક્લાર્કનો કે સિનિયર ક્લાર્કનો આપે અને કામ અધિકારીનું લેવાનું. હજી આજની તારીખમાં પણ આ જ પોઝિશન ચાલુ છે. બીજું એક ટ્રાફિકના અધિકારી બે ત્રણ વર્ષ પહેલાં સ્વૈચ્છિક નિવૃત્તિ લઈને ગયા, ઉચ્ચ અધિકારી. એની બદલે ટ્રાફિકના જ અનુભવી માણસને મૂકવાને બદલે ટેકનિકલ માણસો મૂકી દીધા, જેને રોડનું ખબર જ નથી, રૂટની ખબર નથી, પેસેન્જરની તકલીફની ખબર નથી. હવે એ લોકો વહીવટ તો ચલાવે પણ એફિશિયન્ટ રીતે એને પબ્લિકને લાભ થાય કે પબ્લિકને રાહત મળે એવું કોઈ પગલું ના લઈ શકે. તંત્ર ચલાવી જાય પણ જે એફિશિયન્ટ રીતે ચાલવું જોઈએ ના ચાલી શકે.
હા, એટલે શરૂઆતમાં તો જો રાજકીય માણસોએ પોતાને ધીરે ધીરે પોતાની ગાડીઓ મૂકવાની ચાલુ કરી. ભૂતકાળમાં ભારતીય મજદૂર સંઘ તરફ મારફતે જ્યારે હસમુખભાઈ બારોટ ચેરમેન હતા ત્યારે પણ એનો પણ વિરોધ કરવામાં આવેલો અને તે તે સમય દરમિયાન હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવેલું. ત્યારબાદ ધીરે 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 જે અન્ય જે રાજકીય પાર્ટીના જે માણસો એ પોતાનો પગ પેસારો ચાલુ કર્યો અને આજની તારીખમાં સમગ્ર એમટીએસની બસને નું ખાનગીકરણ થઈ ગયું છે અને એની અસરો જે ખાનગી જે વર્કશોપમાં જે કામ કર્યું, જે મેન્ટેનન્સની જે કામગીરી થતી હતી એ કામગીરી પણ છે એ બહાર પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોને પણ આપી દેવામાં આવી. ટ્રાફિકની સમસ્યાઓની અંદર પણ જે પહેલાં રૂટના સર્વે કરવામાં આવતા હતા, પેસેન્જરોની સંખ્યાને ધ્યાનમાં રાખીને અને રૂટ ચાલુ કરવામાં આવતા હતા. હાલની પરિસ્થિતિની અંદર જે તે વિસ્તારના કોર્પોરેટર કે ધારાસભ્યો જ્યાં જ્યાં પોતાની સ્કીમો મૂકે તેને ધ્યાનમાં રાખીને પણ એઓ પોતાને બસો લંબાવતા હતા, પેસેન્જરોની સંખ્યાને ધ્યાનમાં રાખતા નથી, જેથી કરી કે આવકની દ્રષ્ટિએ પણ આવક ઓછી આવવા માંડી અને એમટીએસ ખોટમાં ખોટ ચાલવા માંડી. ત્યાં બ્રેકડાઉનની બાબતોની અંદર પણ જ્યારે પણ પ્રાઇવેટ ઓપરેટરોને બ્રેકડાઉન થાય ગાડીઓ, તો એ બ્રેકડાઉનની નોંધો પણ રેકોર્ડ ઉપર લેવામાં આવતી નથી અને પૂરેપૂરા કિલોમીટરોના પૈસા ચૂકવવામાં આવતા હતા. બીજું, કંટ્રોલર એટીએમમાં જે રોડ ઓફિસ સ્ટાફમાં જે કામ કરતા હતા જે સ્ટાફ, તેને પણ રોડ ઉપર મૂકી અને જે ઓફિસનું જે વહીવટી કામ છે એ પણ ખોરંભે પડતું હતું અને નિયમિત છે ને એનો લુકઆઉટ મળતું નહોતું. હવે શું ખાનગીકરણની બાબતમાં બાબતમાં શહેરની વસ્તીને ધ્યાનમાં રાખીને બસો પહેલાં ચાલવા ચલાવવામાં આવતી હતી. હવે ભવિષ્યની ધ્યાનમાં રાખી અને અમદાવાદ શહેરનો વિકાસ થતો ગયો એમ તેમ તેમ બસો પણ દૂર દૂર સુધી ચલાવવામાં આવી અને જે અને સાથે સાથે ઓલા, ઉબેર જેવી જે નાની જે જે હોય એ એ વસ્તુ પણ લોકોને ઘરથી એની પોતાની સગવડ મળી રહે એટલે એએમટીએસની બસની સગવડ બસનો ઉપયોગ કરતા અટકી ગયા. તે જ ઉપરાંત બીઆરટીએસની બસની અંદર પણ પણ આ ચાલતી હોવાને કારણે પણ તે એમની આવકની અંદર સંખ્યા ઘટતી ગઈ. જ્યારે એએમટીએસની અંદર જ્યારે એશિયામાં લોકો છે ને અહીંયા આગળ એ જોવા માટે અહીંયા આગળ અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસનું સંચાલન કેવી રીતે થાય છે એ જાણવા માટે આવતા હતા, બરાબર. એમાંની આજની પરિસ્થિતિની અંદર એક પણ વસ્તુ એ જે પાછલો ઇતિહાસ છે ભૂસાઈ ગયો છે અને હાલમાં કંગાલ સ્થિતિમાં એએમટીએસ ચાલી રહી છે. આમાં જે વહીવટી જે પાંખ દ્વારા અને પૂરતું માર્ગદર્શન મારફતે જે કામગીરી થતી હતી વૈજ્ઞાનિક ઢબે એ એ એ પ્રમાણેનું હાલના સંજોગોમાં કોઈ પણ કાર્ય થતું નથી અને પોતાના રાજકીય રોટલા શેકવા માટે એ માણસે પોતે આ કામ કરે છે અને એને હિસાબે એએમટીએસને નુકસાન વેઠવું પડ્યું છે.
દરેક જગ્યાએ દૂર દૂર સ્કીમો જ્યારે મુકાતી હોય તો સ્થાનિક અમદાવાદના લોકો ત્યાંથી ત્યાં મકાન ખરીદે, પણ એને આવન જાવનમાં એએમટીએસ સસ્તી પડતી, એટલે એએમટીએસના રૂટ ત્યાં આવક મળવાની હોય કે ના મળવાની હોય એ લંબાઈ દેવામાં આવતા પ્રી પ્લાન મુજબ. અને લંબાયેલા રૂટોનો હવાલો બિલ્ડરો પોતાની જાહેરાતમાં બી આવતા કે ભાઈ એએમટીએસની સગવડ છે અને અહીંયા મકાનો ખરીદો અને અમદાવાદ કરતાં તમને સસ્તા મકાન પડશે. એટલે એ એ રીતે બિલ્ડર લોબીનો છે ને નિશ્ચિતપણે ફાયદો કરાવી દેવામાં આવતો. પણ એના કારણે એએમટીએસની ઉપર ખર્ચનો મારો વધતો ને એની ખોટ વધતી જ જતી હતી, જે આજે એના બંધ થવાની કગાર પર લઈ ગઈ. બીજું કે પહેલાં સ્ટાફ ગ્રેડેડ સેલરીમાં નોકરી કરતો એટલે, અને અધિકારીઓ બી વિચક્ષણ અધિકારીઓ હતા, અનુભવી અધિકારીઓ હતા, એટલે કોઈ ખોટું સજેશન રૂલિંગ પાર્ટીનું હોય તો એને એ લોકો બહુ જ સારી રીતે કાઉન્ટર કરી અને અટકાવતા. પણ પછી કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ આવ્યા અને જે સિલેક્શન થયું એ પાર્ટી લાઇન પર સિલેક્શન થયું, એના કારણે યોગ્ય માણસો સત્તા પર આવ્યા નહીં અને એના કારણે એ લોકોને રોકવાના કરતાં એ લોકો રાજી થાય એકમાત્ર હેતુ એમનો એ રહેતો અને એ હેતુસર એ જે કે એ કરી દેવાનું, અને એના કારણે એએમટીએસ ઓલમોસ્ટ હવે બંધ ગણીને જ ચાલો. મલ્ટિપલ રૂટો, આ બાજુ શીલજ, બોપલ, આ બાજુ ત્રાગડ, આ બાજુ અહીં આગળ હવે દહેગામ સુધીની કંઈક મેં ન્યૂઝ જોયા હતા ઇન્સ્ટાગ્રામ પર. એટલે આ પ્રમાણે જ્યાં ખરેખર એસટીની ગાડીઓ દોડવી જોઈએ અને દોડે છે તે એ ત્યાં સિટી બસ સર્વિસ છે ને ત્યાં આગળ જાય, અને કોઈ પણ જગ્યાએ પેરેલલ બે ગવર્મેન્ટ બસ સર્વિસ ચાલતી હોય તો બેમાંથી એકેય ફાયદામાં રહે નહીં પણ નુકસાનમાં જાય. એનો શ્રેષ્ઠ દાખલો છે બીઆરટીએસ ને એએમટીએસ. એક શહેરમાં બે બસ સર્વિસ હોઈ શકે નહીં, અને જ્યારે એનો માલિક એક હોય ત્યારે એ એક જ નેજા હેઠળ ચાલવી જોઈએ. જો એમને ડિપાર્ટમેન્ટ તરીકે એએમટીએસ નહોતું ફાવતું કે યોગ્ય નહોતું લાગતું તો એને કોર્પોરેટ સેક્ટરમાં ફેરવી નહીં, પણ કોર્પોરેશનની માલિકીની કંપની બનાવીને એને ચલાવી ચલાવી હોત તો એક જ સ્ટાફથી એ બંને ચાલી શક્યા હોત ને ખોટમાં ખાસો એવો ઘટાડો થયો હોત. સેકન્ડ, જે અનુભવી કર્મચારીઓ હતા એમના જ્ઞાનનો લાભ મળી શક્યો હોત, પણ એ થયું નથી અને એના કારણે બંને સર્વિસો અમદાવાદમાં ખોટમાં ચાલી રહી છે, એસટી પણ ખોટમાં ચાલી રહી છે. અને હવે એએમટીએસ તો હવે તમે એમ જ સમજીને ચાલો કે કઈ ઘડીએ તાળું લાગશે એ જ આપણે રાહ જોવાની રહી. બિનજરૂરી ખર્ચા, સ્ટાફ, યોગ્ય સ્ટાફની ભરતી નહીં, કોન્ટ્રાક્ચ્યુઅલ પદ્ધતિથી સ્ટાફની નિમણૂક અને વહીવટી રીતે યોગ્ય નિર્ણય નહીં પણ રાજકીય લાભ થાય એવા નિર્ણયો લેવડી લઈ લેવડાઈ અને અમલ કરાવડાઈ અને પછી એએમટીએસની છે ને બદતર હાલત થઈ ગઈ. ત્યાં તમે જોઈ શકો છો કે એએમટીએસની પાસે પોતાની બસો હવે છે જ નહીં, એનું વર્કશોપ આખું ધ્વસ્ત કરી દીધું અને હવે ઓફિસ બિલ્ડિંગ છે જેમાં સ્ટાફ જ નથી તમારી પાસે. જ્યારે ખરેખર સ્ટાફ હતો ત્યારે સ્ટાફ બધો પતરાની ઓફિસ, પતરાવાળી ઓફિસમાં બેઠો બેસતો હતો. હવે જ્યારે સ્ટાફ નથી, સરસ મજાનું બિલ્ડિંગ છે, બરાબર. તમે લાલ દરવાજાનું બસ ટર્મિનસ લઈ લો, જ્યારે ફૂલ પબ્લિક લાલ દરવાજા બસ ટર્મિનસનો ઉપયોગ કરતી, વાડજ બસ ટર્મિનસનો ઉપયોગ કરતી, મણિનગર બસ ટર્મિનસનો ઉપયોગ કરતી, વાસણાનો ઉપયોગ કરતી, ત્યારે તમારી પાસે ત્યાં સારા બસ સ્ટેન્ડ નહોતા. આજે તમને જોતા જ ગમી જાય એવા સરસ બસ સ્ટેન્ડ બનાવી દીધા છે, પણ બસ ક્યાં છે? બસો જે છે એ પ્રાઇવેટ માલિકોની છે, બરાબર. એટલે ઓવરઓલ અમદાવાદની જનતા અને નુકસાન જ છે. હવે બધી વાતનો સાર એટલો જ છે કે જે કંઈ રાજકીય નિર્ણયો રાજકીય કારણોસર લેવાયા કે બિલ્ડરોના ફાયદા માટે, એમના અંગત ફાયદા માટે કે રાજકીય ફાયદા માટે, એ બધા એનો અંત એ આવ્યો કે બિલ્ડરોનો ફાયદો થયો કે એમના દૂર દૂર બાંધેલા મકાનો વેચાતા થયા, બરાબર. પણ એએમટીએસ કોર્પોરેશને કરોડોના નુકસાનમાં આવી ગઈ અને આજે બીઆરટીએસ ને એએમટીએસ બંનેને બંધ કરવાની નોબત આવી ગઈ છે અને લગભગ કરવી જ છે, એટલે કરી જ દેશે. આમાં એએમટીએસનો શહેરનો કોઈ ફાયદો નથી, ફક્ત રાજકીય પક્ષ અને બિલ્ડર લોબીનો જ ફાયદો હતો. આ મારું તારણ છે.
ને હવે પ્રયત્ન કરીએ, જો શક્ય હોય તો અમ્યુટ્રાન્સના ટ્રાન્સપોર્ટ મેનેજર તરીકે જેમણે સેવાઓ આપી છે એમને મળીએ અને જાણવા પ્રયત્ન કરીએ કેવી હતી એશિયાની નંબર વન કહેવાતી આ સેવા, તમારો એ સમય કેવો હતો?
અમને તો પહેલી કે આખા India માં એએમટીએસ પહેલી નેશનલાઇઝ સર્વિસ હતી, એટલે લોકોને એમ લાગ્યું હતું કે અમે હવે સ્વતંત્રતા પછી સારામાં સારું જે કંઈ કરીએ ઓર્ગેનાઇઝેશન્સ બધા, એમાં ઇન્ટેગ્રિટી, ઓનેસ્ટી, કન્ટ્રીનું આઉટલુક રાખીને કામ કરીએ. એ મોટિવેશન પહેલું તો એએમટીએસનું એ હતું કે અમારે સેવા, સર્વિસ, સમયપાલન બરાબર સાચવવું જોઈએ. એટલે પહેલી નજર અમારી સેવા કરવાની હતી અને આ ઓમનીબસ હતી એટલે સામાન્ય પ્રજા ઓછા ખર્ચે આખા શહેરમાં યાતાયાત કરી શકે અને એમના વધારેમાં વધારે રિપીટેડ જર્ની પણ કરી શકે અને શહેરના બધા એરિયાને સર્વિસ મળે. પણ એની સાથે ટ્રાન્સપોર્ટમાં જે ફેર ચાર્જીસ હતા એ બી લોએસ્ટ હતા અને India ની ટાઈમટેબલમાં we are the best in whole of India. Ninety eight point five percent અમારું પંક્ચ્યુઆલિટી સ્ટેટમેન્ટ હતું. Our buses were running regular. લોકો વોચ જોઈને બી કદાચ ઊભા થઈ જાય તો અમારી બસ એને એ જ ટાઈમે મળે છે. તમારે પહેલું એક સેવા હતી કે લોકોને સેવા પહેલી આપવી જોઈએ, અમદાવાદને Gujarat નું નંબર વન બનાવવું જોઈએ. એટલે અમે તો નોકરી કરવા નહીં આવેલા, પણ અમે મોટિવેટ થયેલા હતા ગાંધીયન ફિલોસોફીમાં અને ગાંધીજીના વખતમાં જ. એટલે અમને પગાર શું મળે, પ્રમોશન શું મળે, લોકો ખુશ કેમ ઉપરના ખુશ થાય એવા ધ્યાન રાખ્યા વગર પ્રજાને, એટલે કે અમદાવાદની ટ્રાવેલિંગ પબ્લિકને બેસ્ટ ટ્રાન્સપોર્ટ મળવું જોઈએ અને મેક્ઝિમમ પોપ્યુલેશન આ ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવો જોઈએ અને ઓછામાં ઓછા ખર્ચે એને availability, connecting point, waiting time ઓછો અને ડેસ્ટિનેશન અને એક્સચેન્જ પોઈન્ટથી ઓછામાં ઓછા ટાઈમમાં એ પહોંચી શકે. એ સમયપાલનનો અમે બરાબર કાળજી લીધી હતી. હવે એ ટાઈમમાં તો એવાના ડિસ્ટર્બન્સીસ બી હતા અમદાવાદમાં.
ઇવન વોર બી હતી, આ ટ્રાન્સપોર્ટ બંધ રહી જ નથી. પહેલું મોટિવેશન કહ્યું કે તમે પ્રજાની સેવા ના કરો તો તમને તમારી નોકરી માટે આપણે પણ લાયક ના કહી શકીએ. પહેલાં પહેલાં પબ્લિકની સેવા આપણી થવી જોઈએ, પછી તમે સેવા આપો છો એ હું નથી આપતો સાહેબ તરીકે, તમે આપો છો માટે હું તમને પ્રજા સુધી લઈ જાઉં અને પ્રજાને લાગવું જોઈએ કે તમે એમને સર્વિસ પ્રોવાઈડ કરો છો, એમને એમને માન સન્માનથી પ્રોવાઈડ કરો છો. મારા ટાઈમમાં એક્સિડન્ટ ઓછામાં ઓછા, પબ્લિક કમ્પ્લેન ઓછામાં ઓછી, પંક્ચ્યુઅલ રેટ બેસ્ટ, India નું consumption of oil and diesel B best, mileage best, tyre mileage best. એટલે અમે નંબર ઓફ નોર્મ્સમાં ઇન્ડિયન કોમ્પિટિશનમાં ઓલ સ્ટેટ્સ ઓફ India માં અમદાવાદને નંબર વન લઈ આવ્યા હતા. સ્પોર્ટ્સ પણ Gujarat માં ડાયરેક્ટ ઓલ India ઓલિમ્પિકમાં અમે એમટીએસની એન્ટ્રી અપાવેલી હતી અને હું જ India માં ટ્રાન્સપોર્ટનું પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા લાવનારો પહેલો પહેલો ઓફિસર હતો આખા India માં. એ બધું નોલેજ હોવા છતાં એને આઈએસની કમ્પેરિઝનમાં તો કન્ટિન્યુ કર્યું, પણ અત્યારે સિનિયર મેમ્બર એએમટીએસમાં જીવું છું એનું યાદગીરી બી હજુ પકડાઈ નથી. એટલે પ્રજાની ખુશ ખુશ હોવાનો સવાલ નહોતો. પ્રજાને જ્યાં મારી હાજરીની જરૂર પડે હું મળતો. કોઈ બી બસ સ્ટેન્ડ પર જરા બી હેવી લોડિંગ દેખાય તો I was finding out the solution કે મારી એફિશિયન્સી છે કે ઇનએફિશિયન્સી છે કે ઓવર સપ્લાય છે કે અંડર સપ્લાય ઓફ બસીસ ચાલે છે, માટે એ પરફેક્ટ થવું જોઈએ અને પંક્ચ્યુઆલિટી મેન્ટેન થવી જોઈએ અને buses should be completely loaded even. એટલે મને મારો લોડ ફેક્ટર બી સારામાં સારો હતો, એટલે મારી ઇન્કમ પણ ઇમ્પ્રૂવ થયેલી હતી. અને સ્ટાફને મારે મિનિમમ પનિશમેન્ટ કર્યું કે મારી એલિગેશન હતું કે એક વર્ષ સુધી મેં એકે સ્ટાફને ડિસ્ચાર્જ ડિસમિસ કર્યો નથી અને છતાં બેસ્ટ પરફોર્મન્સ ઇન India લાવ્યો. તો બધા કહે કે તમારા સ્ટાફ તમારા કંટ્રોલમાં કેમ હોય, યુનિયનના કંટ્રોલમાં હોય, યુનિયનના પ્રેસિડેન્ટ કંટ્રોલમાં હોય, ઇવન ટ્રાન્સપોર્ટ કમિટી ઓર્ડર કરી થવું જોઈએ, પણ નહીં, રામસિંહ દાદા વાસદિયા સાહેબ આવે ને તો જ આ બધું ઠેકાણે પડે અને કોઈ ઓબ્જેક્શન થાય નહીં. એટલે મેં વોર ટાઈમમાં પણ બસીસ India માં કદાચ એએમટીએસે જ ચલાવેલી હતી થ્રુ આઉટ. બધા કમ્પ્લેન કરે કે બ્લેકઆઉટમાં બસ ચાલે જ ના, આ છે બ્લેકઆઉટમાં અમદાવાદ બંધ થાય જ ના સર્વિસ. બધા ઇવન પાકિસ્તાન પણ India ને બંધ કરવા માંગે છે, India ની સર્વિસીસ ચાલશે, કોઈ પણ ઓબ્જેક્શન લેશે I will drive him out. અને જાતે હાજર રહેતો તો છેલ્લા બસના અંધારું થાય ત્યાં સુધીના પેસેન્જરને ક્લિયરન્સ આપતો હતો અને મારો સ્ટાફ પરફોર્મ કરતો હતો. India Gujarat માં કંઈ મોટા મોટું ફંક્શન મારા થાય તો ટ્રાન્સપોર્ટ ગમે ત્યાંથી ચૂક કાપીને પણ એને બધે ટ્રાન્સપોર્ટ આપતા હતા. ચાહે મોરારી બાપુ આવે કે ચાહે આથવલાજી આવે કે ચાહે ચાહે સ્વામિનારાયણના પેલા ગોલ ગોલ્ડન એ થાય તો હજારોની સંખ્યામાં પબ્લિકને પણ બસ ક્યારે કેટલી મળી રહે એનું બરાબર, ક્યારે મારી બસ આઈડલ છે ત્યાંથી શોધી શોધીને આપતો હતો. આ પરફોર્મન્સ બધું હતું અને છતાં થોડો શરમાળ હતો, એટલે પબ્લિક પ્રેસમાં કે પ્રાસ બોલાવીને મારા વખાણ કોઈ દાડે કરાવ્યા નથી. એમને બેન્કિંગ આપ્યું, એમને સ્પોર્ટ્સ આપ્યા, એમને લાઇબ્રેરી આપી, એમના છોકરાઓને મફત એજ્યુકેશન આપ્યું. બસો ચારસો ઉપર જે હાઉસિંગમાં પણ એમને બધાને દાખલ કરાવડાવ્યા. એટલે સ્ટાફને જ્યાં જ્યાં જે જે જાતની ડિફિકલ્ટીઝ ઊભી થાય એનું સોલ્યુશન હું વહેલામાં વહેલું કરી શકતો હતો. અને એમને આવવા માટે મેં કોઈ દિવસે રિસ્ટ્રિક્શન પણ રાખી નથી. તમે તમારો ટાઈમ બગાડીને જ આવો છો તો મને ગમે ત્યારે મળી શકો છો, મારું વર્ક હું ગમે ત્યારે કરી શકીશ. અને એ પહેલાં સ્ટાફ થોડું ડિસ્ટર્બ રહેતું હતું તો એને બિલકુલ બેલેન્સ કરીને ડિસિપ્લિનમાં લાવવાનું સખતમાં સખત કામ મેં કર્યું છે, જેમાં મેં મારી જાતને સ્ટેક પર પણ મૂકેલી છે. આ સંસ્થા મારી છે અને મેં એનો સેવા કરું છું. મને પૂરતો પગાર મળે છે, એટલે મેં છેલ્લા દિવસ સુધી કોઈ આનો પૈસો મારો બેંકમાં જમા રહ્યો નહીં ઘરે ગયો ત્યાં સુધી.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસની બસોમાં ખોટમાં મોટો ફાળો ખોટ ખાતા રૂટોનો હતો. અને ખોટ ખાતા રૂટો એટલે કેવા રૂટો? જમીનોના ભાવ ઉચકવા માટે બસને શહેરની બહાર ધકેલી દેવા, બે પેસેન્જર બી ના આવતા હોય એમાં, બે પેસેન્જર પણ આજુબાજુની જમીનના ભાવ ઉચકાય એટલે એ રૂટ ઉપર બસો મૂકી દેવાઈ હોય. આમ બિલ્ડર લોબીના ઇશારે ખોટ ખાતા રૂટો ચાલતા અને આ રૂટોને બંધ કરવા માટે એ વખતે ઘણા પ્રયત્ન થયા હતા. આવો આ બાબતે રાજકારણના લોકોને વધારે ખબર હોય, એમને પૂછીએ કઈ રીતે ખોટ ખાતા રૂટો ચલાવાયા.
તો અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસનું વર્કશોપ મને એટલા માટે ખબર છે કે મારા પિતાશ્રી ઓલિવર ફ્રાન્સિસ અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટના વર્ક્સમાં વર્કશોપમાં યુનિટ સેક્શનમાં મિકેનિકલ ફિટર હતા અને તેમનો યુનિટ સેક્શનમાં એટલે કે ગેર બોક્સમાં તેમની પકડ હતી. અને એવા ઘણા બધા જુદા જુદા યુનિટો હતા. એ યુનિટોમાં આવા સારા સારા મિકેનિકો હતા કે જેઓ પોતાનું આ એમટીએસની બસ અને એમટીએસના સાધનો પોતાના ઘરના છે, પોતાના પરિવારના છે, પોતાની બસો છે તેવું વિચારીને એ મોડું થઈ જાય તો પણ ગાડી તૈયાર કરીને બીજા દિવસે રોડમાં રોડ ઉપર મોકલવાની વ્યવસ્થા થાય તેવો પ્રયત્ન એ લોકોનો હંમેશા એ વખતના કર્મચારીઓનો, મિકેનિકલોનો અને અધિકારીઓનો રહ્યો. અધિકારીઓમાં હું તમને કહું, મારા પપ્પાએ મને એક બહુ સરસ વાત કરેલી કે એક માઇકલ સાહેબ કરીને વર્ક્સ મેનેજર હતા, એ એ રિટાયર્ડ થઈ ગયા પછી બેસ્ટ કંપની એમને બોમ્બે લઈ ગઈ હતી. પોતે જ્યુ હતા અને એ વર્ક્સ મેનેજર એક દિવસ પોતાની કારમાં લગ્નમાં જઈ રહ્યા હતા અને મેઘાણીનગર આગળ સિવિ એ વખતે એ સમયમાં મેઘાણીનગરના સિવિલ તો અવાવરા વ્યવસ્થા, સિવિલ પછી તો બધું આમ જંગલ જેવું હતું અને એમને લગ્નમાં જવાનું હતું, તે લગ્નમાં જઈ રહ્યા હતા તો એ વખતે એક બસ ત્યાં બંધ પડેલી, એટલે માઇકલ સાહેબે પોતાની કાર બાજુ પર લીધી અને ઉતરીને ડ્રાઈવરને પૂછ્યું કે શું થયું? તો કે સાહેબ, ગેરમાં ફસાઈ ગઈ છે. મિકેનિકને પહેરવાનો એ એ ડ્રેસ કારમાંથી લઈ આવ્યા, બસમાં ગયા, પોતાનો વ્હાઇટ સૂટ હતો એ વ્હાઇટ સૂટ કાઢ્યો અને એ સૂટ પહેરી અને કારના બસની સીટ બહાર નીકાળી, સીટમાં સૂઈ અને ગેર બોક્સની નીચે ઘૂસ્યા અને ગેર બોક્સ ખોલી નાખ્યો અને કામ પતી ગયું. બહાર નીકળ્યા, પાછા સૂટ પહેરીને કારમાં બેઠા, ડ્રાઈવરને કીધું જાઓ ગાડી જવા દો. આવો કિસ્સો વર્ક્સ મેનેજર અધિકારીએ આ જ રોડ ઉપર ઊભા રહીને આવો કિસ્સો પોતાનું સૂટ કાઢીને આવો બનાવ બનેલો. આ હકીકત છે, કોઈ વાર્તા બનાવેલી નથી અને આવું થયું હતું. અને એ માઇકલ સાહેબ જ્યારે રિટાયર થયા ત્યારે બીજા દિવસે બેસ્ટ કંપની એમને અહીંથી બોમ્બે લઈ ગઈ અને ત્યાં એમને એક્સટેન્ડ ત્યાં કરવામાં આવ્યા અને ત્યાં એમને જોબ પર રાખવામાં આવ્યા અને એમણે બેસ્ટમાં બી વર્ષો સુધી સેવા કરી. એવા અધિકારીઓ એમટીએસમાં હતા અને એવા અધિકારીઓની કોઈ સન્માન ના થયું, એવા અધિકારીઓની કોઈ ધ્યાન ના આપ્યું. વાસદિયા સાહેબ જેવા ટ્રાન્સપોર્ટ મેનેજર બી જબરજસ્ત ટ્રાન્સપોર્ટ મેનેજર હતા, એમણે બી એમટીએસને ઉપર લાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો અને બહુ જોરદાર કામગીરી કરતા હતા. પણ કેટલાક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કેટલાક આ રાજ રાજનીતિ કરનારા નેતાઓ, એમાં દરેક પક્ષના નેતાઓ પોતે ભેગા થઈ અને એમાંથી ક્યાં મને કશું મળે છે અથવા ક્યાં મારું ગજવું ભરાય છે એને ધ્યાનમાં રાખી અને એમટીએસને આખી પતાવી દેવાની જો કોઈ કામગીરી કરી હોય તો રાજનીતિ કરતા લોકોએ જ કરી છે.
તો આ હતી વાત લાંબી સડક ગોળ પૈડાની. હજુ જો લોકોને વાત કરવી હશે તો વાત ચાલુ રહેશે. ફરી મળી આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.